નમસ્કાર ખેડૂત મિત્ર, તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસને વાર શુક્રવારના Rajkot માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો ભાવ જાણતા પહેલાં જો તમે ચેનલમાં નવા હોય ને દરરોજે દરરોજના તમામ પાકના તાજા બજાર ભાવ જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો જાણી લે આજના બજાર ભાવ. ઘઉં લોકવન ચારસો સન્નુંથી પાંચસો એંસી, મગફળી ઝીણી અગિયારસો પચીસથી તેરસો ને ત્રીસ, મગફળી અગિયારસો વીસથી ચૌદસો ને પાંત્રીસ, કપાસ બારસો પચીસથી પંદરસો રૂપિયા, મરસા સૂકા પંદરસોથી ચોત્રીસો ને ચાલીસ, તલ કાળા અઠ્ઠાવીસો અગિયારથી બત્રીસો પચાસ, તલ સફેદ સત્યાવીસોથી એકત્રીસો ને ત્રીસ, ઘઉં ટુકડા પાંચસો અઠ્ઠાવીસથી છસો ને અઠ્ઠાવીસ રૂપિયા, અજમો બે હજાર વીસથી બે હજાર એકવીસ, સોયાબીન આઠસો પચાસથી નવસો બાવીસ, જુવાર આઠસો પચાસથી નવસો પંચ્યાસી, લસણ બે હજારથી ત્રણ હજાર પચાસ રૂપિયા, અડદ પંદરસોથી અઢારસો પચાસ, મગ પંદરસો ત્રીસથી એકવીસો ચોપન, તુવેર ચૌદસો પચાસથી એકવીસો, ધાણા અગિયારસોથી ચૌદસો રૂપિયા, સૈણ્યા નવસો ચાલીસથી એક હજાર ઓગણસિત્તેર, રજકાનું બીજ એકત્રીસો પાંત્રીસથી એકત્રીસો ને છત્રીસ, સુવા બારસોથી બારસો એક, મેથી નવસો દસથી બારસો ને સાસઠ રૂપિયા, સિંગદાણા સોળસો પંચ્યાસીથી સત્તરસો સાઠ, જીરું પાંચ હજાર પાંચસોથી છ હજાર એક, રાયડો નવસો વીસથી નવસો પાસઠ, એરંડા અગિયારસોથી અગિયારસો ચાલીસ રૂપિયા, કલોજી અઠ્યાવીસો પચાસથી એકત્રીસો પચાસ, સિંગદાણા સોળસો પંચ્યાસીથી સત્તરસો ને સાઠ રૂપિયા.